જો જો, મારા મમ્મી ને પપ્પા ખાય છે. જો પપ્પા, જો કેમ ખાય. હો, તમે મોઢામાં પાણી આવી જતું હોય છે. જો દીદી, જો મારી મમ્મી એ ખાય છે, જો.
સમોસા આવી ગયા, મહિની લેવા ખાવા હાટું.
મારું ફેવરેટ સેન્ડવિચ આવે છે.
સેન્ડવિચ હજી વાર છે, પેલા આ તો ખાઈ લે. હે, અરે પેલા ઉતાર તો. મિત્રો, welcome back to bapunavlog. અમે અત્યારે જાય બહાર ગામ ફરવા. જે અમારો સરપ્રાઈઝ બાકી છે ને એ તમને બતાડવા એ બાકી છે ને સરપ્રાઈઝ છે.
હા
બાંગડો ટાંગડો બધા એવા, બરોબર.
હા.
આંધળી ચચુ નજર આ રહી, એક ને એક છે.
હમ.
હે, બાકી આગળ જઈએ.
તે એક ને એક જ હોય ને.
હવે કંઈ નક્કી નથી ક્યાંથી ક્યાં જવાનું થાય, બાકી જવાનું છે એ ફાઇનલ છે. આમ ક્યાંય જવું નથી, બરોબર છે. હાલો હવે મળીએ આગળ, મજા આવશે. જો ઓલી ખાઈ દેખાય, જો રહી
ભૂખી થઈ છે, કચોરી છે.
કચોરી ખાય, કચોરી. હે
અમારા ગામની સ્પેશિયલ કચોરી.
હા હા, એ જો કચોરી જેવી નથી થઈ ગઈ
ગાઈસ, માપાની
કોણ? હું કઈ કચોરી જેવી નથી થઈ.
તો હવે મકોડી જેવી હતી ને કચોરી જેવી થઈ ગઈ.
કપડાં નથી લઈ દીધા એટલે જોવો ડ્રેસની સિલાઈ ખોલી.
લોક બંગડાના હાથમાં આવી ગયું છે.
હવે આને ડ્રેસ લઈ દીધા, 10 લઈ દીધા, પણ હવે 10 ડ્રેસની અંદર એક એને નથી થતો, તો હું શું કરું? આ કાંઈ કાંઈ બે બની ગઈ છે, તો મારો એમાં કઈ વાત
ચાર મિત્રો, ડ્રેસ તો લઈ દીધા, ખાલી હું મસ્તી કરું.
જો જે આ નકરી
આમ જોવો મારા તમે બધા ડ્રેસ જોવો.
પણ એને નથી થતા, એમાં મારે શું કરવું હવે?
આમ જોવો, બધા ડ્રેસ નવે નવા જ છે, પણ શું કરું, સિલાઈ કાઢું તો.
ગાઈસ, તમારે જોતા હોય ને તો કોમેન્ટ કરી લ્યો. આના પાસે બહુ બધા છે, આ હું તમને દઈ દઈશ.
આ ઓમે એને નથી થતા. અરે 3-3 હજારનો ડ્રેસ છે.
હા, અને મેં આ 3-3 હજારના બધા ડ્રેસ છે અને મને ઈદમાં મેં લીધા હતા. અત્યારે મને બધી સિલાઈ ખોલ નાખી, જોવો. અત્યારે ખાલી આટલીક જ સિલાઈ છે. હવે એકવાર ટ્રાય કરીશ, થાય તો, નકર પછી તમે બધા મને કોમેન્ટ કરીને કહેજો કોને જોયા ડ્રેસ.
હા, એ ડ્રેસ આપણે દઈ દેવા, આપણે જોતા જ નથી.
અને જી આ વિડીયોને 50 લાખ લાઈક વગર પહોંચાડશે એને મળશે આ ડ્રેસ. તો જલ્દી જલ્દી કરો.
ડ્રેસમાં કંઈ નથી ઘટતું, પણ શરીરમાં બહુ ઘટે છે. દુનિયાનું શરીર બનાવ્યું છે. હવે હું આ લેવો ત્યાં 35 કિલોની હતી, અત્યારે 60 કિલોની છે. ડબલ, સીધું ડબલ, પછી ડ્રેસ થાય ભાઈ.
જો મારું કેવું ધ્યાન રાખ્યું, શાબાશ હો.
જો જો ના જો, હા, બકરીમાંથી પાડો કર્યો, એ ધ્યાન રાખ્યું.
મારું કેવું ધ્યાન રાખે.
તમારે જોતું હોય ને તો તમે સિલાઈ પાછી કરી લેજો.
જય સુંદર. ઓ જો ભૂખી થઈ ગયો, જો જાય ખાવા હાટું.
ચક્કર આવે છે,
જો એને ચક્કર આવવા માંડ્યા. જો જો, અરે બાંગડો ટાંગડો ક્યાં? ઓય ઓય, આને એકલો એકલો નથી મજા આવતી ભેગું?
મેં હું ટાંગડા છે, બાંગડા
હે
ચક્કર આવે. વાં વહી જાઓ, વાં જો
હા, તો અહીંયા હોય જો, અહીંયા લાઈનમાં ખવડાવે છે જો.
ત્યાં આવી જાઓ.
હા, વહી જા, વહી જા. અમે ભગવાનનું છે, સારું, એમાં કંઈ વાંધો નહીં.
Bye bye bye.
ભાઈ,
ખાવા જાય છે.
જો હોટલમાં ખાવા જાય.
અમે આવી ગયા છીએ ખાવા. ત્યાં મારા પપ્પા છે અને આંધળી છે, સુંદર છે. આ તો મારી મમ્મી છે. આ ટાંગડો છે. આ ભાઈ સોડા આપે છે.
લઈ લે.
જો પાણીની બોટલ આપી.
એક છોલે કુલચા.
પપ્પા ઓર્ડર દે છે. જો બાંગડાને પૂછે તારે શું ખાવું?
સેન્ડવિચ જ ગણાય ને.
જો દીદી શું કરે?
ના, સાદા છોલે કુલચે અને ઓલું લેવું ને સેન્ડવિચ. જોઈ લે, અહીંયા અત્યારે ખાવા આવ્યા. જો, આ આંગળી છે સુંદર.
માટે શું મળે છે?
બાંગડો ટાંગડો.
હા, મારી ફેવરેટ હોટલ છે.
બહુ મસ્ત સેન્ડવિચ મને. સેન્ડવિચ, સમોસા અને ચોખાઈનું સારું કામ છે, નથી વાંધો, બહુ સારું હાજી.
ગાઈસ, આને શું કહેવાય તમે કોમેન્ટમાં બતાવજો.
સમોસા આવી ગયા. મહિની લેવા ખાવા હાટું.
મારું ફેવરેટ સેન્ડવિચ આવશે.
સેન્ડવિચ હજી વાર છે, પેલા આ તો ખાઈ લઈ. હે, અરે પેલા ઉતાર તો.
જો જો મારા મમ્મી ને પપ્પા ખાઈ છે. જો પપ્પા જો કેમ ખાય. હો, તમે મોઢામાં પાણી આવી જતું હોય છે. જો દીદી, જો મારી મમ્મી ખાય છે. જો મોઢામાં પાણી આવી જાય કે નહીં?
વાહ, સમોસા ખાલી કહેતો હું મેં ખાઈ ખાધો.
જો કેવા સમોસા ખાય.
આ પંખો કરતો.
નવા બનાવી.
ખાય છે જો.
અભી મારી જ નીકળી.
છોલે
છોલે કુલચા આવે.
પકડો તો. છોલે કુલચે ને આ સોડા આવી ગઈ.
જો આ બે ખાઈ હે, બે ભૂખ્યું થઈ ગયું. જો જો, ઓલી જો મોઢું બગાડે છે, એને મન નથી ખાવાનું.
એટલે સેવપુરી ખાઈ લીધી, પછી સમોસા ખાઈ લીધા, છોલે કુલચે ખાઈ લીધા. જો, હજી વેફર ખાઈ છે. જો જો, બધુંય ખાઈ લીધું. હજી તો બે સેન્ડવિચ આવે. હા, સ્પેશિયલ બે બે સેન્ડવિચ આવે, બે બે.
ફ્રી લે.
સેન્ડવિચ આવી ગયો બે.
આ મારું ફેવરેટ છે.
કોન પાઇનેપલ સલાડ સેન્ડવિચ. આ તો જો ખાઈ બાપ, એટલી વારમાં સેન્ડવિચ પૂરું થઈ ગયું અડધા કિલોનું.
તમને ખબર પડી એનું નામ હતું?
કોણ પાઇનેપલ સલાડ.
હેલો મિત્રો, અમે ખાઈને નીકળી ગયા, ફૂલ ભૂખ લાગી છે.
નીકળી ગયો.
આગળ શું કરવું હવે?
કા કરના?
આને તો આવડે જ નહીં, લઈ લો ને તમે. તો બોલતી તો છે ને.
ખાઈને નીકળી ગઈ.
જો બધા ખાઈને આવ્યા જો.
મેરા પેલો પપ્પા મળી ગયા તમને.
જો. હે, ફૂલ ટ્રાફિક છે હો. અને ટ્રાફિકની અંદર આ ભૂકી થઈ. હજી તો ખાઈને બેઠી જ છે.
હજી હજી કોઈ ખાય.
એટલે તો એ
અરે અરે દીદી, અમારી જો અમારી મમ્મી છે, મારા પપ્પા કહે છે એને આંતરિક સુંદર, ઓકે?
જો.
તો અમે નહીં કહીએ.
ના ના, તમે કયો ને.
હા, એમાં શું છે લે?
હા.
હે, આપણા નામથી આપણે હરમાવાનું હોય? હે, આપણા નામથી આપણે હરમાઈએ?
ના રે ના, એમાં શું હરમાવ? જરાય ના હરમાવ, ખાવામાં ના હરમાવ, તમે કયો એમાંય ન હરમાવ.
આપણું નામ હોય તો હોય. હમ હો, આપણું આંધળી છચુંદર કીધું છે તેમાં કે હરમાવાનું થોડું હોય?
હમ
આપણા મા બાપે નામ રાખ્યું એ આપણું છે.
હમ મા બાપે થોડું રાખ્યું, તમે રાખ્યું છે.
હા, એવું છે.
હા, મા બાપે નથી રાખ્યું. ને જો આ junagadhમાં અહીંયા હે ને બધું નવું નવું બન્યું.
બહેનો.
આમ નથી.
જો તળાવની પાર ને આ કયો ચોક કહેવાય?
નરસિંહ તળાવ.
હા, આ નરસિંહ તળાવ કહેવાય. જ્યાં બધું નવું બની ગયું. જો
એટલે તમે અત્યારે ન હોતા, બની જાય ને ત્યારે આવજો.
ના ના, હવે તૈયાર જ છે, બેહવાનું છે જાર્યું.
હવે તૈયાર જ ચારી બેહવાનું થઈ ગયું. પેલા આપણે અહીં બેહતા ને. જો કેવું.
રસ્તામાં અમે ઉતર્યા છે, રોકાણા છે. તો જો અહીંયા કૂતરું આવી ગયું. હાલો એ ભાઈ, એટલે બ્લોગમાં આવું. જો જો નથી મિત્રો, હવે આ જાતો તો છે નહીં, બરોબર? ભલે ને રહ્યો. હા, આ રોડ વચારે ઊભી. આજે વળવાઈ ઉપર ઝૂલા ખાવાની ગણતરી છે. જામાં બહુ મસ્ત છે નહીં? જો હાય હેલો. તો હવે અમે એન્ડ કરીએ છીએ બ્લોગનો. તમને કેવું લાગ્યું એ અમને કમેન્ટમાં કહેજો.
કમેન્ટમાં બતાવજો. માકાની માકાની.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બાય બાય. અને નીચે જે બેલ આઇકન છે ને એને પ્રેસ કરવું ભૂલતા નહીં.
હા, અને કમેન્ટ કરજો. અરે આંધળી. હા,
હાલો, કંઈક ખવડાવી દે.
હજી ગાવું?
હમ.
હજી તો હવે જાવું, હવે બસ કરો, હવે ઘરે પહોંચી ગયા.
હમ.
ચલો તો બાય બાય.
સારું ભાઈ, બાય.
માકાની બોલો.
ચલ માકાની માકાની માકાની, ચલ બાદ માકાની માકાની માકાની.
માકાની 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 માકાની.
હાલો ભલે તો મળ્યા.
ચલો બાય બાય. બોલ.